તો હેલો ગાઈસ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. તો આજે છે આપણે અહીંયા વિવાહ એટલે કે લગ્ન. તો જોઈ લો મંડપ તમને આટલે થતા પછી હું ના જોઈને આવું. આપણે વરરાજા પણ તમને બતાવી દઉં, હોમેથી એડીને આવી ગયા છે, જોઈ લો. તો વરરાજા તૈયાર થઈ જાય એટલે આપણે તેમ બતાવી દઈશું કે કેવો તૈયાર થયો. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ લગ્નમાં. તો તમને કટ બતાવી, આપણે જો તૈયાર થઈને આવી ગયા ને લાગો મંડપ. તો મંડપ રેડી થઈ ગયો છે અને આપણે વરરાજાના ઘરે આવી ગયા. વરરાજા હજુ તૈયાર નહીં થયા અને વરરાજાના ભાઈની દીકરી. તો જોઈ લો, હજુ ઘણું બધું બાકી છે કારણ કે ઉતારવા એલઈડી ફોટા ને એ બધું. અને આ મારા ભાઈ, મોટા ભાઈ, તેમનો છોકરો, જોઈ લો બાકા ચીકી. બધા આપણે મહેમાનો આવી ગયા છે, જોઈ લો તમે. અને પોસ્ટર લગાવી દીધું છે. હવે આપણે વરરાજા એટલે
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने।
જમણવાર ચાલુ ને ખાવાનું ચાલુ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का।
लेकिन एक सेकंड।